નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ચાંદોદમાં આજે ભાદરવા વદ અમાસની તિથિએ વડોદરા જિલ્લાના કરનાળી પ્રસિદ્ધ કુબેર ભંડારી મહાદેવના દર્શનાર્થે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા. વડોદરા જિલ્લાના તીર્થક્ષેત્ર કરનાળી ખાતે આવેલા પ્રસિદ્ધ શ્રી કુબેર ભંડારી મહાદેવ પ્રત્યે ભાવિ ભક્તો અનન્ય શ્રદ્ધા ધરાવે છે. શિવ ભક્તોને સંતતિ, સંપત્તિ અને મનોવાંછિત ફળ આપનાર કુબેર દાદાના અમાસના દર્શનનું પણ ખૂબ આગવું મહત્વ છે. ત્યારે આજે ભાદરવા વદ સર્વપિતૃ અમાસ તેમજ રવિવારનો દિવસ હોય મધરાત્રિએ ધારાસભ્ય શૈલેષ મહેતા, મંદિરના મહંત શ્રી દિનેશ ગિરિજી મહારાજ, મહંત નંદગીરીજી મહારાજ દ્વારા મંદિરના કપાટ ખોલી શિવ ભક્તો માટે દર્શન ખુલ્લા મૂકવામાં આવ્યા.
અમાસની શરૂઆત અને રાત્રે બાર વાગે મધરાતે કુબેર દાદાના કપાટ ખોલીને લોકોને દર્શન માટે ખુલ્લા મૂક્યા છે. અમાસનું અનેરું મહત્ત્વ છે અને એવું કહેવાય છે કે અમાસના દિવસે તમે કોઈનું જમો તો જે જમાડનાર હોય એને તમારું પુણ્ય આખા મહિનાનું મળે છે. એટલે અમાસના દિવસે કોઈનું ખાવું નહીં, અમાસના દિવસે બને ત્યાં સુધી લોકોને જમાડવા, આવું શાસ્ત્રોમાં કીધેલું છે. હું કુબેર દાદાને પ્રાર્થના કરું છું કે ડભોઈ વિધાનસભાના તમામ નાગરિકો ઉપર કુબેર દાદાની કૃપા વરસતી રહે અને જે કોઈ ભક્તો અમાસના દિવસે માનતા માનીને કુબેરના દર્શન આવતા હોય એ તમામની મનોકામના કુબેર દાદા પૂર્ણ કરે. જય કુબેર.
સ્ટાર્ટ.
जय कुबेर, जय महाकाली माँ। आज सर्व पितृ पितृ अमावस्या है। भाद्रपद का यह अमावस्या विशेषकर अपने पितरों के निमित्त से यह अमावस्या विशेष रहे होता है। आप सभी भक्तों से निवेदन है कि कभी किसी भी संगम के ऊपर हो या नदी में हो, जहाँ पर श्राद्ध किया जाता है, आज के दिन अगर हम पितरों के नाम से, जो हमारे माता पिता गुजर गए हैं, देवलोक हो गए हैं, उनके नाम से जल प्रवाह और दान इत्यादि करते हैं तो कहा जाता है कि उन तक वो दान, वो जो पुण्य है, हम सब के जीवन में बहुत ही अच्छा शुभ शुभ लाभ शुभ लाभ लेकर के आता है। आज अमावस्या का दिन है। आज जैसे कि आप सब लोग जानते हैं, कुबेरेश्वर महादेव मंदिर में बहुत ही दूर दूर से श्रद्धालुजन आए हैं। बरसात भी है, तब भी भक्तों की जो ये श्रद्धा है वो कभी कम नहीं हो रही है। जैसे अटूट श्रद्धा के साथ में भक्तजन सभी लोग कुबेर दादा का जयकारा लगाते हुए कुबेर दादा से अपना आशीर्वाद प्राप्त कर रहे हैं। साथ।